શું કરશો? તો હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારમાં બધા પોતપોતાના કામે વહી ગયા છે અને અનિતાબેન ની ભણવા વહી ગયા છે અને ડીકે ભાઈ ને એસ કે ને ઘરમાં બેઠા છે. બધાએ પોતપોતાનું કામ કરીને નવરા થઈ ગયા છે અને હવે જવાનું છે કોમેડી વિડીયો શૂટિંગ કરવા. રમશો? દોડો એટલે હા હે
ઈ વિડીયો વિડીયો શરૂ હશે ને એટલે બહુ નખરા કરે.
લ્યો
દોદો જીઓ પપ્પા જીયા એમ કા.
દોદો ક્યાં છે? પપ્પા પપ્પા ક્યાં ગયા? અત્યારે હર્ષભાઈ ને તે માઇન્ડ માઇન્ડ હુડાઈ દીધા છે અને અહીંયા જો કોમેડી વિડીયોની તૈયારી હાલે છે. અહીંયા જો તૈયાર થાય છે. તો હાલો આપણે જલ્દી જલ્દી કોમેડી વિડીયો બનાવી નાખીએ. તો અત્યારે બે વિડીયો કોમેડીના શૂટિંગ કર્યા છે અને અત્યારે ઘડીક પોરો ખાવા બેસી ગયા હતા. અહીંયા જમરૂખ અહીં બતા ને તે જમરૂખ ખાવા બેસી ગયા છે અહીંયા ડીકે ભાઈ ને. ચાલો આગળ ઘડીક પોરો ખાઈને પછી પાછા જાય શૂટ કરવા. તો અત્યારે કોમેડી વિડીયો બની ગયા છે અને હાવ થાકી ગયા છે અને અત્યારે બપોરના સમય થઈ ગયો છે એટલે હવે રાંધવાનું કાંઈક શાક ને રોટલા ને આગળ કરવું પડશે. પપ્પા પાસે આવશે જલ્દી જલ્દી એટલે બનાવવું પડશે. હાલો તો હું જાઉં હવે. અને હર્ષભાઈ એ જો જાગી ગયા. હું કરશો? ફોન કરશો આતાને? હે આતાને ફોન કરશો? ક્યાં ગા ગા છોરી.
ગાજી.
અત્યારે પપ્પા અને જીતાભાઈ ને આવી ગયા છે ગાડી લઈને. જ્યાં બાટલા ને એવું ઠલવે છે અને ખાલી હોય ચડાવે ને ભરેલા અહીંયા ઉતારવાના હોય થોડા, તો એ બાટલા ગોઠવી નાખે. તો આપણે રાંધી નાખીએ. હાલો શાક શાક અહીંયા મેકી દીધું છે અને હવે રોટલા કરવાના છે. તો હાલો જલ્દી જલ્દી રોટલા કરી નાખું. તો અહીંયા છે ને અત્યારે હું રાંધીને નવરી થઈ તો હર્ષભાઈ ગયા હતા અહીંયા એના દોસ્તારની ઘરે રમવા. તો અહીંયા આવીને અહીંયા બેસી ગયો. જો શું કરશો? હે ન્યા કેમ બેસી ગયો? હે હાલો ઘેરે નથી આવું, ખાવું નથી? અહીંયા મમ્મી ને એ તે વી આવ્યા છે અને હર્ષભાઈ જો આવીને સીધા એની પાસે વહી ગયો. અને અહીંયા પપ્પા ને બધા જો ખાવા બેસી ગયા.
રોતો હોય એટલે. હા,
ના ના ક્યાં રોતો તો આગળ હું ઊભો છો.
તો કેમ હોતી ગયો? ઊંધે માથે સૂતો હોય.
હર્ષભાઈ ને તે જો હુડાઈ દીધા છે. અહીંયા જો હું તો છે હર્ષ અને અહીંયા ડીકે ભાઈ ને એસ કે કાંઈક કરે છે ફોનમાં.
એડિટિંગ કરી.
હાલો હવે આપણે ઠામડા ધોવાના છે તો ઠામડા ધોઈ નાખી અને મમ્મી અહીંયા કપડાં ધોવે છે. હાલો હવે આપણે ઠામડા ધોઈ નાખી. અત્યારે આ બે ભાઈ અહીંયા કાંઈક વિડીયો શૂટિંગ કરે છે. હર્ષભાઈ અત્યારે ગયા હતા ગામમાં, અહીંયા જો રોતો રોતો આવ્યો. અત્યારે ગામમાં ગયો તો ને, ગામમાં ગયો તો ને કેમ રોવા માંડ્યો? હે અનિતાબેન ને ગામમાં ગયા હતા, હું લાવ્યા?
બકાલું.
ઓહો કેટલા બધા કોથળા ભરી લાવ્યા. ના ના હવે તુલસીમાં રોપડો લાવ્યો છે, હવે ક્યાંક આપણે વાવવાનો છે. હાલો હા, તો અત્યારે પપ્પા તો કામેથી વી આવ્યા છે અને અત્યારે આ કે કે સા બનાવવા સા આવે.
સોટી જવું, સોટી જવું. ચા જલ્દી ચા બનાવી મને તો ચા પીવાનું મન થાય ના, મારે આવું જોવે. શું છે?
અને હર્ષ અહીંયા પપ્પા એને હાટું મોસંબી લાવ્યા ને તો હર્ષ કે મને ફોલી જો એમ કે.
શું છે?
તા પપ્પાને કે ફોલ દે દે તા પપ્પાને ફોલ દે.
જો જો જો.
અહીંયા હું સા બનાવતી હતી ને તો આપણે હરદેવભાઈ જો કાંક જાદુ કરે છે. શું જાદુ કરશે
આ જો આવડી હવે
હવે? કાંક જોઈએ આગળ શું જાદુ કરે છે, કોણ ખબર. એ કે મોસંબી નું કાંક દીહવાળી જગવે ને મોસંબી ના ચા ચાલા લાવ્યો, શું કરશો? એટલે આમ જોઈ લે કેવું કરે હાશે ને, કેવું સારું જાદુ કર્યું એને, કેટલો તાપ છો એ કેવી રીતના કરતું?
એ મોસંબીમાં છે ને કાર્બન ડાયોક્સાઇડ હોય, કાર્બન ડાયોક્સાઇડ હોય એટલે આપણે દેતવાની કોન્ટેક્ટમાં લાવીએ ને એટલે એવું થાય.
હા, તો હાલો આપણે સા બળી જાય તો સા તો થાય છે, તો જલ્દી જલ્દી સા બધાને દઈ આવું. સા તો થઈ ગયો. હવે આપણે શાક મેકી દીધું છે અને હવે આપણે રોટલા કરવા જવાનું છે. એમાં હર્ષભાઈ જો અહીંયા રમે છે, બાટલો લઈ લીધો. તો અત્યારે બધું કામ કરીને તો નવરા થઈ ગયા, નાસ્તો કરીને બધું કામે થઈ ગયું છે અને હવે જવાનું છે કોમેડી વિડીયો શૂટિંગ કરવા. અહીંયા જો બધા તૈયાર થઈને બેઠા છે કોમેડી વિડીયો શૂટિંગ કરવા. તો હાલો કેટલી વાર છે હવે?
બધું આગળ કરીએ, થોડુંક પ્લાન છે કરી નાખીએ, પછી શરૂ કરીએ.
તો અત્યારે પપ્પા તે હર્ષને હુવડાવે છે સામે ઘરમાં. એ તો કયું નો હૂતો જ નતો હસડો. તો પછી પપ્પા આજ કામે નથી જાસ, ઘેરે છે. પપ્પા કે લાવ હું હિસકો નાખું. તો અત્યારે કોમેડી વિડીયો બનાવીને અહીંયા આવી ગયા છે અને નાસ્તો કરીને બબલા ને કાંઈક એવું લાવ્યા હતા. તે હર્ષભાઈ અહીંયા નાસ્તો કરે છે અને અમે તે નાસ્તો કરી લીધો, બહુ ભૂખ લાગી હતી. અને હવે જવાનું છે રાંધવા. તો હવે શાક ને રોટલા ને એવું બનાવવાનું છે, તો જલ્દી જલ્દી શાક ને એવું બનાવી નાખું રોટલા. અને હર્ષભાઈ જાય ખાય છે. કાર શું ખા? એ શું ખાશે? હે હાલો હું જલ્દી જલ્દી શાક ને રોટલા કરી નાખું. અને આ જાય હુતા. અમે તો બપોરા કરી લીધા, પણ જો આને કયું ના હાથ કરતા હતા ને તો અત્યારે ખાવા આવ્યા. હર્ષે તે નાય ધોઈને થઈ ગયો છે ફ્રેશ. નહીં નહીં ખો હે નહીં નહીં ખો હા કે લે લે તો ઠેકડા મારવા મળ્યો. અહીંયા અત્યારે સંગીતાબેન ને જીતાભાઈ ને આવી ગયા હતા, એ બધા બેઠા છો. અને હર્ષ શું કરશે? હર્ષ જો તો એ ગાલ કે હે
આમ બસ મારે ગાલ શું કરતા આમ કઈ ઓય બાપા ઓય બાપા ઓય બાપા.
ગાલ હું કમતા છે? હા હા. અને અહીંયા આ બે ફોન જોવે છે. આ મેં પપ્પા અને જીતાભાઈ ને અહીંયા મમ્મી ને અહીંયા નીતાબેન ને બધા બેઠા. તો અત્યારે થઈ ગયું છે હા અંધારું, અને સારો કર અંધારું થઈ ગયું છે. અને અહીંયા બેઠા છે આ ગાડીમાં, અહીંયા એડિટિંગ કરવા વી આવ્યા. તો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. આજ ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસની હવાર પડી ગઈ છે. અને અહીંયા બધા જો અમે કોમેડી વિડીયો શૂટિંગ કરવા આવ્યા છે. અને હર્ષભાઈ તે ઘરમાં રમે છે અને બધા વયા ગયા પોતપોતાના કામે. ને અત્યારે આપણે કામ કરીને થઈ ગયા છે નવરા, તો હાલ આપણે કોમેડી વિડીયો શૂટિંગ કરવા જઈએ. અત્યારે હર્ષ છે ને બહુ રોતો હતો, હસોડો કોઈ વાત મારથી નહીં સાનો નતો રહેતો. પછી એના પપ્પા આવ્યા ને તો એને માઇન્ડ માઇન્ડ સાનો રાખ્યો. તો અહીંયા જો અત્યારે ફોનમાં ડાગલા જોવે છે.
માઇન્ડ માઇન્ડ સાનો રાખ્યો. અત્યારે ઓશીકું લાવી દીધું, પછી ફોન દીધો તો એ સાનો રહ્યો. તો અહીંયા અત્યારે ગાને હું પાણી પાવા આવી ને તો તો માથા મારી મારીને ડોલ ઢોળવા હાટું કરે, કાયમ એમ કરે. આપણે પાણી પાવા જાય ને તો જો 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 હે. તો અત્યારે હવારનો બ્લોગ શૂટિંગ નથી કર્યો અને આ ફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું ને એટલે બ્લોગ શૂટિંગ જ નથી કર્યો. અને હર્ષભાઈ જાય દાંતિયો લઈને રમે છે. શું કરશો દાદા? શું કરે દાદા? અને અત્યારે મમ્મી ત્યાં અહીંયા સોળા ફોલે છે અને અનિતા બેન ના અહીંયા રોટલા કરે છે અને અહીંયા સરદુ બેઠી એની બેનપણી. અને ડીકે ભાઈ ને એસકે ને ઈ ગાડીમાં વયા ગયા એડિટિંગ કરવા. તો હર્ષ ને મમમ ખાવું છે તો એને મમમ ખવડાવી દો. હાલે હર્ષ, મમ ખાવું ને? હે, ક્યાં ભૂખ લાગી? એમાં ખાવું છે? ક્યાં ખાવું? ક્યાં ભૂખ ક્યાં લાગી? અહીંયા અહીંયા ભૂખ લાગી.
તો મારા કલે જાઓ, તમને બધાને એમ થતું હશે કે અચાનક ભાઈ ક્યાં આવી ગયા અહીંયા વ્લોગ કરવા. તો મિત્રો એમાં છે એવું કે અત્યારે છે ને રાતના વાગ્યા છે નવ. જુઓ તમે અહીંયા આપણે નવ વાગી જશે ડીકે ભાઈના ફોનમાં, અને હજી લગભગ આજ અગિયાર બાર વાગશે, નકર આમ તો કાંઈ ત્રણ ચાર વાગી જતા, એમ એડિટિંગ કરતા ને ત્રણ ચાર તો વાગી જ જતા. પણ આમાં થોડુંક શેડ્યુલમાં મેં થોડો ઘણો ચેન્જ કર્યો કે નહીં, એટલે હવે દસ અગિયારમાં પૂરું થઈ જાય, ક્યારેક ક્યારેક બાર વાગી જાય, વધી વધીને એક વાગી જાય હવે, નકર તો ત્રણ ત્રણ ચાર ચાર વાગતા ને એની જગ્યાએ હવે ફેર ઘણો પડી ગયો, બાર એક બાર એક એમ વાગી જાય અત્યારે. અને મિત્રો તમે બધા કોમેન્ટ કરો કે તમારા ભાભી કેવા વ્લોગ બનાવે છે એ મારે જાણવું છે, કારણ કે હજી તો એને ચાર પાંચ જ વ્લોગ નાખ્યા, તો ચાર પાંચ એને બ્લોગ કર્યા તો એમાં કેમ રેડી છે કે નથી, કારણ કે ફર્સ્ટ ટાઈમ વિડીયો ઉતારે, ફર્સ્ટ ટાઈમ બધું એક્સપિરિયન્સ છે, બધું પહેલી વાર જ છે.
પેલું વહેલું છે એટલે તો રેડી જ કહેવાય ને એમ તો.
હમ
તોય તે પેલા વેલા જેવો વ્લોગ ન ઉતારે એવું આવું ઉતારે છે, આમ થોડુંક નોલેજ હોય ને એવું લાગે.
એમ એવું છે કે આપણે પાસે છે કે થોડું ઘણું શીખવાડીએ એવું બધું કરી કે એટલે એનાથી થોડો ઘણો બ્લોગ બની જાય અને થોડું ઘણું પછી એડિટિંગમાં સુધારો કરી નાખીએ એટલે પરફેક્ટ લાગે. બાકી તમે કોમેન્ટમાં જણાવો કેવો એ રીતનો હરખો વ્લોગ બને કે નહીં. અને હવે તમને ખબર ન હોય તો એ હોત ને કહી દઉં કે આપણે ડેઈલી કોમેડી એક વિડીયો આપણે તમારા ભાભીની આઈડીમાં આવશે, ઇન્સ્ટાગ્રામમાંથી અને આ યુટ્યુબ ચેનલમાંથી, અને એનો ટાઈમ રાખેલો છે આપણે સાંજે સાડા સાત વાગ્યે ડેઈલી એક કોમેડી વિડીયો આવશે. તો આપણે એ ટાઈમે છે ને મિત્રો જોવા આવ્યા તો રેડી. અને તમને ખબર તો છે કે લોંગ વિડીયો એનો આપણે સવારમાં સાડા આઠ વાગે આવે ને. તો હાલો હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ આપણે બીજા બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરી નાખજો.